આપ જોઈ રહ્યા છો Spark Today News. Sinor પંથકમાં વરસેલા કમોસમી વરસાદને પગલે ખેડૂતોના પાકને થયેલા નુકસાનીનું તાત્કાલિક સર્વે કરવામાં આવે, ખેડૂતો માટે વિશેષ રાહત પેકેજ જાહેર કરવાની માંગ સાથે શિનોર તાલુકા કોંગ્રેસ સમિતિ દ્વારા શિનોર તાલુકા સેવા સદન કચેરી ખાતે મામલતદારને આવેદનપત્ર આપવામાં આવ્યું છે. કરજણ તાલુકા કોંગ્રેસ સમિતિના પ્રમુખ અમુલભાઈ પટેલ, પિન્ટુભાઈ પટેલ, પૂર્વ શિનોર તાલુકા કોંગ્રેસ સમિતિના પ્રમુખ ભૂપેન્દ્રભાઈ પટેલ, અનેક મહાનુભાવો ઉપસ્થિત રહ્યા છે.
કારણ એટલા માટે કે અમારા જે પ્રમુખશ્રી છે શ્રદ્ધાને માણવાવાળા છે, એટલા માટે બે દિવસ પહેલા જ્યારે એમને આ જાણ્યું કે વરસાદનો અને આ જે માહોલ છે એને લઈને સરકારશ્રી તો પછી સાંભળશે, પણ પહેલા કુદરત સાંભળતી હોય છે, ભગવાન સાંભળતા હોય છે, એટલા માટે એ પોતે ચાલતા જઈ અને વડતાલ બધા લઈને આવ્યા હતા કે વહેલામાં વહેલી તકે આ ખેડૂતોને જે અત્યાર સુધીને મળ્યું નથી એના માટે વહેલામાં વહેલી રાહત મળે એના માટે અત્યારે બે દિવસ પછી આવ્યા પછી એમને આવેદનપત્ર આપ્યું છે.
શું મુદ્દાઓ છે તમારા આવેદન આપવાના?
આવેદનની અંદર એવું છે કે કરજણ તાલુકાના શિનોર શિનોર તાલુકાની અંદર વર્ષોથી આજે કેટલાય ઘણીવાર સર્વે કરવામાં આવ્યું હોય, લેટરો લખવામાં આવ્યા હોય ધારાસભ્ય દ્વારા, પણ આજ તક દિન સુધી હજુ સુધી સહાય મળી નથી અને શિનોર તાલુકાને વંચિત જ રાખવામાં આવે છે. સહાયના નામે ખાલી બહેલાવવામાં આવે છે અને ખેડૂતોને ઉલ્લુ બનાવવાની વાત કરવામાં આવે છે સરકાર દ્વારા.
શું માંગ છે કે કેવી રીતના વળતર છે?
અત્યારે જે કપાસ છે, દિવેલા છે કે શાકભાજી હોય, અહીંયા જે પણ પાક થાય છે એની અંદર રાહત ખરેખર માઠું પડ્યું છે અને સો ટકા સરકાર જાતે કહેતી હોય કે વરસાદ પડ્યો છે તો દરેક ખેડૂતોની માંગ છે કે મળવું જોઈએ અને ખરેખર તો દેવું માફ કરવું જોઈએ. જો સર્વે કરવાની વાત કરતી હોય સરકાર તો ઉદ્યોગપતિના દેવા સર્વે કરાવીને માફ કરવામાં આવ્યા હતા. ખેડૂતોનું આવે છે ત્યારે સર્વે કરવાની વાત કરે છે. ખેતી પ્રધાન દેશની અંદર ખેડૂતોને તકલીફ પડે છે સૌથી વધારે, તો સરકારે આ ધ્યાન દોરવું જોઈએ અને સરકારે કામ કરવું જોઈએ કે જેનાથી ખેડૂતોને તકલીફમાંથી દૂર થાય અને જે અત્યારે આર્થિક નુકસાની આવી છે એની અંદર સહભાગી બને.